નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં મતદાન દરમિયાન પૌવા ખાધા બાદ વીસથી વધુ શ્રમજીવીઓને ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સૂર્યનગર ઝુંપડપટ્ટી નવાયાર્ડ વિસ્તારમાં આવેલ માઇક્રોપા સ્કૂલ પાસે ઇલેક્શનના સમય દરમિયાન બટાકા પૌવા ખાધા બાદ થોડાક સમય બાદ વીસથી વધુ શ્રમજીવીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. પૌવા આરોગ્યા બાદ તમામને વોમિટિંગ અને પેટમાં બળતરા તથા એકસો આઠ મારફતે તુરંત સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડાયા હતા. કામ અર્થે જતા સમયે રસ્તામાં કોઈ પૌવા ખવડાવવાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ફૂડ પોઈઝનિંગ ઘટનામાં વિધાનસભાના દંડકે સયાજી હોસ્પિટલમાં ભોગ બનનારની મુલાકાત લીધી હતી અને વીસ લોકોમાંથી એકને રજા આપી દેવામાં આવી છે, જ્યારે ઓગણીસ સારવાર હેઠળ છે. આ ઘટનામાં હાલમાં સયાજી હોસ્પિટલમાં દસથી વધુ શ્રમિકોને લાવવામાં આવ્યા છે, જેમાં કેટલાક બાળકો પણ છે. આ તમામને વોમિટિંગ અને પેટમાં બળતરા થયા છે. હાલમાં તમામની સારવાર સયાજી હોસ્પિટલમાં આપવામાં આવી રહી છે. હાલમાં તમામની સ્થિતિ સારી હોવાનું તબીબો જણાવી રહ્યા છે, પરંતુ આ બટાકા પૌવા કોણે ખવડાવ્યા તે તપાસનો વિષય છે.